શહેરના વાઘોડિયા રોડ પર આવેલી શ્રી નારાયણ વિદ્યાલયમાં બાલ્કનીનો ભાગ ધરાશાયી થતા 5 વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા. ઘટના બાદ પાલિકાએ સાવચેતીના ભાગરૂપે શાળા ઇમારત સીલ કરી દીધી હતી, જેને લઈને વિદ્યાર્થીઓનું ભણતર અટવાઈ પડ્યું છે. ત્યારે વાલીઓનો મોરચો પાલિકા કચેરીએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા આવી પહોંચ્યો હતો, જ્યાં બાળકોના ભણતરની ચિંતા કરી સીલ ખોલી આપવા માંગણી કરવામાં આવી હતી. આશરે એક મહિના અગાઉ શહેરના વાઘોડિયા રોડ ગુરુકુલ ચાર રસ્તા પાસેની શ્રી નારાયણ વિદ્યાલયમાં ચાલુ વર્ગખંડમાં બાલ્કનીનો એક ભાગ ધરાશાયી થયો હતો. આ દરમિયાન વર્ગખંડમાં બેસેલા 5 વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. શાળાના ટ્રસ્ટીઓ દ્વારા થોડા સમય પહેલા શાળા ઇમારતનું રિનોવેશન કરાવ્યું હતું. તેમ છતાંય શાળામાં એક ભાગ ધરાશાયી થતા સમગ્ર સ્ટ્રક્ચર શંકાના દાયરામાં આવી ગયું હતું. દુર્ઘટના સર્જાઈ તે સમયે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીના વાલીએ કપુરાઈ પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ આપી હતી, જ્યારે પાલિકા દ્વારા સાવચેતીના ભાગરૂપે શાળા ઇમારત સીલ કરી દીધી હતી. જે બાદથી શાળા સંચાલકોએ તમામ ધોરણના વિદ્યાર્થીઓનું ઓનલાઈન શિક્ષણ શરૂ કર્યું હતું. જોકે વાલીઓની ફરિયાદ હતી કે બાળકો ઓનલાઈન શિક્ષણમાં ભણતા ન હોય શાળા શરૂ કરવી જોઈએ, જે માટે ગતરોજ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ રજૂઆત કરીને શાળા સંચાલકો એલસી ન આપતા હોવાની રજૂઆત કરી હતી. આ દરમિયાન વાલીઓનું એક સમૂહ પાલિકા કચેરીએ આવી પહોંચ્યા હતા અને શાળા ઇમારતનું સીલ ખોલી આપવાની માંગણી કરી હતી.
રજૂઆત કરવા આવ્યા છે, શું છે રજૂઆત ને શું છે સમગ્ર?
નારાયણ સ્કૂલના વાલીઓ અને એક અગ્રણી છે એ રજૂઆત કરવા આવ્યા છે કે સ્કૂલ બંધ થઈ છે, સ્કૂલ ચાલુ કરાવો, એવી એમની રજૂઆત છે. અને બીજી રજૂઆત છે કે સ્કૂલમાં જે ફર્નિચર છે એમને ખસેડવા દે. એમની સ્કૂલ પડી ગઈ હતી, સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. એટલે જે સ્કૂલ પડી, એની દિવાલ પડી અને ઉપરથી બેન્ચો પડી પહેલાં મળતી, એની સુરક્ષાને લઈને અમે સ્કૂલ સીલ કરી છે જ્યાં સુધી એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ પ્રોપર ફોર્મેટમાં ના આવે. શિક્ષણાધિકારીએ ઓનલાઈન શિક્ષણ ચાલુ કર્યું છે. એમના જ્યાં સુધી બેન્ચ હટાવવાનો પ્રશ્ન છે, અમે એમને સીલ ખોલી અને એમને ફર્નિચર હટાવવાની મંજૂરી આપીએ છીએ. એ આજે હું મંજૂરી આપું છું એટલે કદાચ એ કાલ કરી શકશે. પણ જ્યાં સુધી બાળકોની સુરક્ષાનો સવાલ છે, સ્ટેબિલિટીનો સવાલ છે, એમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. અને જ્યાં સુધી સ્ટેબિલિટી નહીં રહે ત્યાં સુધી આ સ્કૂલ સીલ જ રહેશે. આ ઉપરાંત, હા બોલો, હા બોલો.
સર, શાળા સંચાલકો કહી રહ્યા છે કે તેઓ દ્વારા એક વર્ષ અગાઉ.
કરોડ ખર્ચા હોય કે 5 કરોડ ખર્ચા હોય એ અમને ખબર નથી, એ એમનું વર્તન છે. તેમ બે વાત કરો તો તેમ છતાં સ્કૂલ પડી છે. એટલે પૈસા કેટલા પણ ખર્ચા હોય અસ્થાને છે, સ્કૂલ પડી છે અને બાળકોને ઈજા નાની મોટી થઈ હતી. હવે ગંભીર મુદ્દો એ છે કે બાળકોને ઈજા થઈને સ્કૂલ પડી. એમણે 2 કરોડ ખર્ચા હોય કે એનાથી વધારે ખર્ચા, અમને ખબર નથી. અને 2 કરોડ ખર્ચા હોય તેમ છતાં સ્કૂલ પડતી હોય તો એ વિષય એમનો છે. અમારો વિષય એટલો છે કે એ સ્કૂલ ના પડવી જોઈએ, સ્ટેબિલિટી રહેવી જોઈએ, બાળકોની સુરક્ષા રહેવી જોઈએ. આ ત્રણ મુદ્દા પર અમે અમારું કામ કરી રહ્યા છીએ. અમે સ્કૂલ સીલ જ રાખી છે. જ્યાં સુધી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી પ્રોપર નહીં આવે, જ્યાં સુધી એ સ્ટેબલ નહીં થાય ત્યાં સુધી એ સીલ જ રહેશે સ્કૂલ. જ્યાં સુધી એમના ફર્નિચર કાઢવાનો મુદ્દો છે, એમની રજૂઆત વ્યાજબી છે. અમે આજે એમને પરમિશન આપી ફર્નિચર કાઢવા દઈએ છીએ. અને આ ઉપરાંત આ સિવાયની પણ બધી સ્કૂલોના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટે કીધું છે. લગભગ એક મહિનાથી ઝુંબેશ ચાલે છે. ઘણા બધા સ્કૂલના સંચાલકોએ રજૂ કર્યા છે. આપના માધ્યમથી vadodaraની તમામે તમામ સ્કૂલને કહેવા માંગુ છું કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ સત્વરે રજૂ કરે, નહીં તો એમની સ્કૂલ પણ હું સીલ કરીશ.
બિલકુલ સર.